છોટાઉદેપુરના અંબાલા દેહવાટ ગામે નવમા ધારાસભ્યની ઉપસ્થિતિમાં યોજવામાં છોટાઉદેપુર તાલુકાના અંબાલા દેહવાટ ગામે નવમાં તબક્કાનો અને છોટાઉદેપુર તાલુકાના બીજા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ લોકસભાના સાંસદ ગીતાબેન રાઠવા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં ધારાસભ્ય અને સાંસદની સાથે ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ જયદીપભાઈ રાઠવા તાલુકા વિકાસ અધિકારી દીપક ચૌધરી સહિતના અનેક અધિકારીઓ કર્મચારીઓ અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં વિવિધ વિભાગોના અધિકારીઓ કર્મચારીઓ દ્વારા સ્થળ પર જ લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવ્યું હતું સાથી વિવિધ લાભાર્થીઓને વિવિધ લાભોનું વિતરણ મહાનુભવોના હસ્તે કરવામાં આવ્યું હતું રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર દ્વારા ગુજરાતની અંદર દરેક તાલુકામાં બે જગ્યાએ સેવાસેતુનો કાર્યક્રમ યોજવાનું જે આયોજન કર્યું હતું તેના ભાગરૂપે છોટાઉદેપુરમાં એક સેવાસેતુ ભીલપુર મુકામે થઈ ગયો અને આ બીજો સેવાસેતુ દેવાટ અંબાલા મુકામે આજે યોજવામાં આવ્યો છે આજના કાર્યક્રમમાં અમારા સાંસદ તાલુકા પંચાયતના પ્રમુખ આરોગ્ય સમિતિના ચેરમેન સૌ સાથે સૌ પદાધિકારીઓ હાજર રહ્યા અને ખૂબ મોટી સંખ્યામાં આ સેવા સેતુ કાર્યક્રમનો લાભ લેવા માટે લાભાર્થીઓ પધાર્યા છે એટલે આશા રાખીએ કે આવા સેવા સેતુથી અને ખાસ કરીને આ છોટાઉદેપુરનો બોર્ડરનો વિસ્તાર રાઠ વિસ્તાર કહેવાય એમાં આ સેવા સેવાસેતુનો કાર્યક્રમ થકી જે કંઈ લાભાર્થીઓના નાના મોટા પ્રશ્નો છે એ પ્રશ્નો અહીંયા સોલ્વ થશે એવી આશા રાખું આજે છોટાઉદેપુર તાલુકાના અંબાલા દેવહાટ ગામે બીજો સેવા સેવાસેતુનો કાર્યક્રમ અહીંયા થયો આ વિસ્તાર બોર્ડર વિસ્તાર અમારા આ વિસ્તારમાં આદિવાસી લોકો રહે છે આ સેવા સેતુના માધ્યમથી જે સરકારની વિવિધ પ્રકારની જે યોજનાઓ છે એ યોજનાઓનો લાભ લેવા માટે જે લાભાર્થીઓને દાખલામાં કે કાંઈ તકલીફ પડે તો એના માટે આ સેવા સેતુના માધ્યમથી આવા લાભાર્થીઓને સરળતા રહે છે આજે આ સેવા સેતુના માધ્યમથી અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓ અહીંયા ઉપસ્થિત થયા અને ખૂબ મોટી જનમેદની આ સેવા સેતુનો લાભ લેવા માટે અને જાણવા માટે અહીંયા ઉપસ્થિત થઈ આ સેવા સેતુમાં મારી સાથે અહીંના ધારાસભ્ય રાજેન્દ્રભાઈ તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન ખૂબ મોટી સંખ્યામાં પદાધિકારો ઉપસ્થિત રહ્યા રેહાન પટેલ જીટી ન્યૂઝ છોટાઉદયપુર